જો rajkot એક દિવસ માટે પીએમ બનશે તો શું કરશે, ચાલો જાણીએ. તમને એક દિવસ માટે પીએમ બનાવવામાં આવે તો તમે શું કરો?
પીએમ તો તો પૂરું કરી નાખીને બધું.
તમને પીએમ સાથે વાત કરવાનો એક ચાન્સ મળે તો તમે એમને શું કહેશો?
હું એમ કહીશ કે કેમ ફોન નથી કરતા?
કેમ ફોન નથી કરતા?
જો તમને એક દિવસ માટે પીએમ બનવાનો ચાન્સ મળે તો તમે શું કરો?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
આ બધા લોન વાળાને લોન માફ કરી દે.
અગર મને ચાન્સ મળે કે પીએમ સાથે વાત કરવાનો, તો પહેલો પ્રશ્ન મારો એ હશે કે આટલી ઉંમરમાં, almost is of seventy five something, તો આટલી ઉંમરમાં પણ એમનો આટલો બધો એક્ટિવ મોડ હોય છે, આખો દિવસ એ ટ્રાવેલ કરતા હોય છે ને એવું બધું કરતા હોય છે, તો આટલો બધો આટલી ઉંમરમાં આટલો જોશ ક્યાંથી આવે એ?
એક તો બેકારી, એને નોકરી નથી મળતી. પેલો તો દારૂનો પ્રશ્ન છે કે દારૂ બંધ થવો જોઈએ. Gujarat માં દારૂ બંધી છે પણ એટલો અમલવારી થતી નથી, એટલું ડ્રગ્સ ને દારૂ વેચાય છે, એની માટે સંપૂર્ણ કડક પગલાં લેવા પગલાં લેવામાં આવે.
કાંઈ નહીં, દવાખાના બધા ફ્રી કરી દઈશ. ગરીબ માણસો છે જે એટલા બધા પૈસા અફોર્ડ નથી કરી શકતા, તો એવા મોંઘા એક્સપેન્સિવ ઓપરેશન હોય તો એ ફ્રીમાં કરાવી શકે.
આપણે તો પહેલાં ટ્રાફિકની સમસ્યા ઘણી બધી છે, એ પહેલાં દૂર કરશી. પછી આ જેમ આપ સ્મિતભાઈએ કીધું કે દવાખાનાનો ઘણો બધો પ્રોબ્લેમ છે અને બીજા થોડા ઘણા પ્રોબ્લેમ સોલ્વ કરીશું.
પીએમ બની તો પાડ પીટાઈ જાય બધાયની. પીએમ બની તો તો ભૂકા નો કાઢ નાખી, એક દી ખાલી રાખે તો પૂરું કરી નાખે માણસ.
જો મને એક દિવસ માટે પીએમ બનવાનો ચાન્સ મળશે તો સૌથી પહેલાં તો હું કેટેગરાઇઝેશન બંધ કરીશ. એસસી, એસટી, ઓબીસી એ લોકોને જેટલા ચાન્સ મળે છે એટલા જ જનરલવાળાને મળવા જોઈએ. જનરલવાળાનો શું વાંક છે? જે આના લીધે જે ઘણા હોશિયાર લોકો હોય છે એ પાછળ રહી જાય છે અને આપણા દેશ માટે આપને એટલું સારું કામ નથી મળી શકતું આના લીધે. તો સૌથી પહેલાં તો હું આ જ બધું બંધ કરીશ ને બધાને ઇક્વલ રાઇટ્સ આપીશ.
પૂછીશ નહીં પણ કહીશ કે આટલું બધું જે મોંઘવારી હાલ અત્યારે મિડલ ક્લાસ લોકો ઉપર અને ઓલમોસ્ટ કહીએ તો માર્કેટમાં ઘણી મંદી જોવા મળી રહી છે, અને એ મંદી એટલે છે કારણ કે બધી જ વસ્તુના ભાવ અને મોંઘવારી એટલી વધી ગઈ છે. ઉપરથી જે સામાન્ય પબ્લિક ઉપર જે ટેક્સીસ લગાડવામાં આવે છે એ પણ આજે નવું બજેટ આપણું આવ્યું એમાં પણ ક્યાંક ને ક્યાંક એવું મને લાગે કે આપણા ઉપર ટેક્સીસ બહુ વધારે જ વસૂલવામાં આવે છે as compare to other countries, કારણ કે દુબઈની વાત કરીએ તો એ ટેક્સ ફ્રી છે. તો આવી નાની મોટી વાત કહીશ, પણ મેઇન ક્વેશ્ચન તો એ જ કહીશ કે ફોન કેમ નથી કરતા?
જો તમને પણ આવો ચાન્સ મળે એક દિવસ માટે તો તમે શું કરશો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.